નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. જૂનાગઢના ભેસાણ તાલુકાના પરબ વાવડી ચુડા રોડના વિવાદનો આવ્યો અંત. આંદોલન હાલ પૂરતું સ્થગિત રાખવામાં આવ્યું.
જૂનાગઢના ભેસાણ તાલુકાના પરબ વાવડી ચુડા રોડના વિવાદનો આવ્યો અંત. આંદોલન હાલ પૂરતું સ્થગિત રાખવામાં આવ્યું. ભેસાણ તાલુકાના પરબ વાવડીથી ચુડા રોડ છેલ્લા કેટલાય વર્ષથી બિસ્માર હાલતમાં પડ્યો હતો. જ્યારે હાલના સમયમાં પેટા ચૂંટણીઓ નજીક આવી રહી છે, ત્યારે ચુડા, ગળથ, હડમતિયા, મોરવાડા, સરદારપુર, ઢોળવા, ધારી, ગુંદાળી, રફાળિયા, બરવાળા, વાવડી ગ્રામના લોકો દ્વારા રોડ રસ્તા બનાવવા માટે ઉગ્ર માંગ ઉઠી રહી હતી. કારણ કે છેલ્લા પાંચ વર્ષથી ભેસાણ તાલુકાના ગામોમાં એક પણ નવો રોડ બનાવવામાં આવ્યો નથી અને ચુડા વાવડી રોડ તો છેલ્લા ચૌદ વર્ષથી રેકાર્પેટ કરવામાં આવ્યા નથી. આના કારણે ગત તારીખ વીસના રોજ આ તમામ ગામોના યુવાનો ભેગા મળીને અનશન આંદોલનનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું. ઓગણત્રીસ ત્રણ બે હજાર ચોવીસના દિવસે તમામ ગ્રામના લોકો સાથે મળીને અનશન આંદોલન પર બેસવાની ચીમકી આપી હતી અને નાયબ ઇજનેર નિલેશ સોલંકીની કચેરીનો પણ ઘેરાવો કરવાની ચીમકી પણ આપી હતી. પરંતુ તારીખ અઠ્યાવીસથી તાત્કાલિક ધોરણે ચુડા વાવડી રોડનું સમારકામ ચાલુ કરવામાં આવ્યું હતું. આમ તો આ રોડ ટૂંક જ સમયમાં રીકાર્પેટ થવાનો છે એવી ચર્ચાઓ છેલ્લા પાંચ વર્ષથી ચાલી રહી છે, પરંતુ તાલુકાની નમાલી નેતાગીરીના કારણે ભેસાણ તાલુકાની આવી હાલત થઈ છે. આ ચાર મીટર અને વીસ એમએમનો રોડ આજે ચુડાથી વાવડી ચાલુ કરવામાં આવ્યો છે અને હાલ પૂરતું આ આંદોલન સ્થગિત રાખવામાં આવ્યું છે. અને આગળના દિવસોમાં પણ રોડ રસ્તાના મુદ્દે આવા ભ્રષ્ટ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરના પેટના પાણી નહીં હલે અને રાજકીય આગેવાનો પોતાના સ્વાર્થ માટે ભેસાણ તાલુકાની આવી હાલત કરશે તો ફરી ભેસાણ તાલુકાના તમામ ગામોના યુવાનો સાથે મળીને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. Reporter Gopal Bhesaniya, T V eighteen news, Bhesan.
Vande Mataram. હું જેનીશ ભાયાણી. અમે જ્યારે ચાર પાંચ દિવસ પહેલા સમગ્ર ગામ લોકો સાથે મળીને ચૂડા, ગળથ, બરવાળા જે તમામ આઠથી નવ ગામડાને જે કંઈ પ્રશ્ન છે રોડ રસ્તાના, એને લઈને જે આંદોલનની ચીમકી આપી હતી, એની જે મોટી મિટિંગ થઈ હતી અને આંદોલનનો અમારો નિર્ણય થયો હતો, એ દરમિયાન સરકારે તાત્કાલિક ધોરણે પગલાં લઈને આજ રોજ અહીંયા ચૂડાથી આ રોડ રસ્તો નવો બનાવવાનું ચાલુ કરી દીધેલું છે. એ બદલ અમે સરકારશ્રીનો આભાર વ્યક્ત કરીએ છીએ. હવે આ એક જે જીત છે એ એ સમગ્ર પ્રજાની જીત છે. આની પહેલા ઘણા લોકો છે, ઘણા આગેવાનો છે, મહેનત તો આ બાબતે કરતા જ હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક પ્રજા સાથે અન્યાય થતો હતો. તો એવા સમયે ચૂડા, ગળથ, બરવાળા, વાવડી આવાના જેવા અનેક અગિયાર થી બાર ગામડા જેવા છે, એ ગામના લોકો રફાળિયા છે. આવા ગામના લોકો એ અગિયાર થી બાર ગામના લોકોએ સાથે મળીને જયારે આંદોલનની વાત કરી અને આંદોલનની જયારે પૂરી અમારી તૈયારી થઈ, ત્યારે સરકારે ગણતરીની કલાકોની અંદર આ નવો રોડ બનાવવાનું ચાલુ કરી દીધું છે. અને આ એક લોકશાહીની અંદર પ્રજાની એક સાચી જીત છે. અને આવનારા સમયમાં પણ ભેસાણ તાલુકાના જે કઈ રફાળિયાના રફાળિયાના રોડ રસ્તાઓ છે, જે ચણાકાના રોડ રસ્તાઓ છે, ગોરવિયાળીના રોડ રસ્તાઓ છે, અનેક જે ભેસાણ તાલુકાના આવા ખરભરત જે ટૂંકમાં રસ્તાઓ છે, એને આ જ ધોરણેથી, આ આંદોલનાત્મક વિચારથી આ લોકોને સાથે રાખીને અમે આંદોલન ઉપર જઈશું અને તમામ રસ્તાઓ સાથે બનાવીને જ અમે જંપીશું. આ રસ્તો હાલની અંદર ચૂડાથી ગળથ બરવાડાવાળા જે આ તમામ ગામનો પ્રશ્ન હતો હાલ હલ થઈ ગયેલો છે. અત્યારે રોડનું કામ ચાલુ છે. હાલ જ્યાં સુધી રોડનું કામ જ્યાં સુધી અમે જે સુધી માંગણી કરી છે એ મુજબ પૂરો કરવામાં નહીં આવે ત્યાં સુધી અમારું જે આંદોલન છે સ્થગિત છે. એમાં કોઈ પણ ચૂક રહેશે તો ફરીવાર અમે આંદોલનને ઉતરવા માટે, મેદાને ઉતરવા માટે પૂરી અમારી તૈયારી છે. અને આવનારા સમયમાં જ્યારે આ એક જુનાગઢ જિલ્લાને મોટો એક અન્યાય થયેલો છે જે નેશનલ હાઈવેનો, કે જે આટલા સમય પછી એક જ નેશનલ હાઈવે છે, તો જે બીજી આ જે નેશનલ હાઈવે હમણાં મંજૂર પેલા અગાઉ થઈ ગયેલો હતો, અમારી જાણમાં હતો, તો એ બાબતે પણ અમારી પૂરી ટીમ છે, ભાવેશભાઈ છે, જીતુભાઈ છે અને પૂરા ગામ લોકો અને પૂરા તાલુકાના વ્યક્તિઓ સાથે અમારી પૂરી ટીમ અત્યારે મહેનત કરે છે. આવનારા સમયમાં અમે નેશનલ હાઈવેના મુદ્દા ઉપર પણ સરકારને રજૂઆત કરીને ફરીવાર અમારા જિલ્લાને, અમારા તાલુકાને એક નવો નેશનલ હાઈવે પણ મળે એવી અમારી પૂરી માંગ છે.